એટલે આ બધું ટોપી પહેરાય પહેરાય મારા ઘરનું તો ભરી નાખ્યું હે, પણ હારું દુકાન જવું હવે. આ દુકાને જાયો બાકી તો આલી નહીં મને રે. કોકને પાછી ટોપી પહેરાવી પડશે. લેડો દુકાન હું જ જાઉં. આ તો કોક મળી જાય તો ટોપી પહેરાવી દઉં નહીં. એટલે આ દુકાન તો જાવું હોય પણ દુકાને બાકી જ મને નહીં આલી. આ આવ્યું, મને તો ટોપી પહેરાવી દઉં. અરે ભાઈ, તમે તો લાલાજી ભાઈ નહીં?
ઓહો.
તો તમે તો બહાર નહીં રહેતા?
હું તો બહાર રહું.
એ કઈ આવ્યા હતા?
હા, 2-3 દાડા થયા.
એવું છો હેડ્યા?
હા, દુકાન જાવું.
દુકાન જવું?
ઓહો.
એટલે હડો, દુકાન તો મારે આપવું હોય.
હા, રોડ.
લે હડો. દુકાન શું લેવા હેડ્યા તે તમે?
હા, જયું આયા હતા જ વળી દુકાન કોક લેતા વળી.
એવું?
હા.
કોણ કોણ આયા તમે? એટલે આ દુકાને તો ઓનલાઈન ચાલુ નહીં, હું કેશ લાવવાનું ભૂલી ગયો. ફોન કરો ને તમે દુકાને હું મંગાવેલું વસ્તુ લેતા આવજો.
હા, આવું લાબુ કો.
પડીકા લાવવા નહીં, એને વિમલ મસાલા લેતા આવજો.
હા, સારું
અને હું તમને પૈસા પેલો ઉભો કણાલ દઉં. હો હારો.
સારું. હા હા, હું દુકાન જાઉં. દુકાન તો આવી ગઈ. હા, ઓ હા
હા, તું તો પેલા લાલાજી ભાઈ છે ને? બેહો બેહો બેહો. કંપનીથી ક્યાં આયા?
હા, 2-3 દાડા થયા.
એવું?
હા,
શું કહો બીજું, ધંધા પાણી કેવું ચાલે?
બસ ધંધા પાણી હારા.
હારા ને?
હા, ને આપણા દુકાને લેવું હતું.
બોલો બોલો, શું લેવું તું કહો.
આપડે આગળ બે વિમલ આગળ.
હા,
લો.
બે વિમલ
હા, પૈસા ભાઈ હું આલ્યો પૈસા.
ના ધંધામાં શરમ નહીં. કેમ કે જો એક તો તમારા વાહનો પેલો ભાઈ હે ને, એના 5,000 રૂપિયા તો નોમું ચડ્યું અને એના ઘેર હું કેટલી વખત જો લેવામાં, પણ એ ભાઈ છે ને ઓઠા લઈ લઈને જતો રહે.
હા હા
હું જઉં એટલે ચોકના ચોક ખસી જાય. એ રીતના તો અમારે બે ચોપડા ભરેલા પડે ખાતાવાળાનો, કોઈ ખાતો હાલવા આવતું જ નહીં. એટલે ધંધામાં શરમ નહીં. તમે ઘેર આવીને ખાવા ખાઈ જવાનું, ચા પાણી કરી દેવાનું, પણ આ ધંધામાં શરમ નહીં. છે કે મારા વાતે ગાતે આના ઉપર જ છે.
હા,
આ દુકાન ઓનલાઈન વાપરું?
લો, ઓનલાઈન ઓનલાઈન વાપરો છો? લાવો તો નાખો.
હા, તો ઓનલાઈન કરો.
લો, સ્કેનર લો. જોઈ લેજો, આવી ગયા. જોઈ લેજો, આવી ગયા.
આવી ગયા, આવી ગયા. અને પેલો તમારો એક વાહનો હોય ને થોડો જાડા હરખો, એને મારે 5,000 રૂપિયા લેવાના.
ઓ વો.
એ તો હાથમાં આવે ને તો એ તો મારા વગર મેલું ના, કે તો બહુ ઓઠા લઈ લઈને જતો રહે.
હા હા
હોય અને રસ્તા બીજા મળે ને તો કહેજો હો કે પેલા ગલ્લાવાળા નોમું આલ્યા આવો.
હા, તો હું કહી દઉં. હા, હવે હું જઉં હો.
હા, સારું, આવજો.
હા,
એટલે આ પેલાને ગલ્લો મોકલ્યો, કેટલા રહ્યા શિખર?
જો તમે વીમો મંગાવી લાવ.
લાયા.
હા, એકણ ઓનલાઈન ચાલો છો, તમે ના પાડે.
એટલે મારા ફોનમાં થોડું ટેકનિકલ ઇસ્યુ હતું એટલે.
હા, અમે દુકાન કે એક જણો બાકી મેકીને જો તમારે જેવા કે આમ ઝાડા હકો મૂકી તમે નહીં.
એટલે યાર મારે ક્યાં શરીર છે એટલું બધું, જો ખરા, હું તો ઈમાનદાર માણસ છું.
હા, તો એ કહેતો તો મને, એટલે હું કીધું આ તો.
એવું લેડો
હા. હારો.
શું જવું તમારે?
હા, જઈએ અમે ઘર બાજુ.
લેડો તને તમે ઘેર જો, આ મારા વખત કોમ હતો, હું ઉભો હારોડો તને અને આવતા રહીજો.
હારો, હું ઘેર. હા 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 હા.
આવા નાવા માણસો આવતા રહે ને તો હું એનો ટોપી હાલતો જ રહું અને મારું કામ નીકળી જાય. ના લેવા ઘેર નહીં જાવ, હવે ગોમમાં જઉં, જો કોઈક મુર્ગો મળી જાય ને તો એને ટોપી પહેરાવી દઉં. અરે ભાઈબંધ ડુગું કરી.
અલે આ બેઠો હું હાલ દુકાનનો માલ લઈને આવ્યો તો દુકાન ખોલી બેઠો તો.
હા, અરે 500 રૂપિયા હાલ કે મારે કરિયાણું લાવવું હતું.
આમ તો દુકાનનો સામાન લાવ્યો, એમાં 500 રૂપિયા વધ્યા.
હા, તે હાલ કે મને હું તને હોજે પાછા આવ્યું.
હાલ દેજે બા તમારી રીતે, ના કપા હાલતા આવડે ને લેતા આવડે, ખબર નહીં કે આ આવત છે, ખતરનાક છે પાવ.
અરે હાલ દ્યું, હાલ દ્યું. હા હા, વાત મને ખબર, હા વાત છે. લાવો તમે 500 રૂપિયા હાલો કે.
લો બા, હાલ દેજે બા, ટાઈમ સર ભાઈ આપવું ના પડે ઘેર.
સારું સારું, મળી જાય હોજે, હોજે હોજે મળી જાય.
હોવા બાઉ.
દુકાન તો ટોપી હાલ દીધી, આપ તો કોણ થઈ ગયું આપણું. 500 રૂપિયા તો થઈ ગયું. હા, લાખ રૂપિયા થોડા પૈસા ખૂટી. હવે કોને ટોપી હાલશું, કોકને વિચારીએ. એટલે હેડો ખરા આગળ જોઈએ. હવે ટોપીઓ પહેરે પહેરે તો 95,000 તો ભેગા કરી દીધા. હવે ખાલી 5,000 ખૂટી. હા હા ભીખાજી હમણાં ભેંસ વેચીએ. હા, તાણ ઓન ટોપી પહેરાવી દઉં 5,000ની. લે હેડો તમે. ભીખો કાકો તો ઊંઝા હી. ઓ ભીખા કાકા, ઓ ભીખા કાકા,
હા બોલ ભાઈ, બોલ બોલ.
એટલે મારે દવાખાનું આવ્યું હે તે 5,000 રૂપિયાની જરૂર પડી હે.
હા, 5,000.
ઓવે
અલ્યા મારા ભેંસ વેચી છે, લાખ રૂપિયા હે, પણ મારે ગાયો લાવવાની.
હા, તે મને 5,000 આલો ને મને ત્યાર મને 5,000 આલો, હું મહિના પછી તમને પાછા આલી દઉં.
પણ તું શું નોકરી કરે?
હું કંપનીમાં નોકરી કરું છું, એટી કેટી થઈને જ ફરું હું તો. પણ આ તો
ખબર હે પેલા મહેલાનો હે આપણે અમારા વાહનો, પણ તું યાર આલી દી તો હું આલું, પણ મારે ગાયો લાવવાની એટલે ભાઈ હું અટવાઈ જાય, તું નહીં હાલે.
હાલ દઉં, હાલ દઉં, મારો પગાર લેટ થયો એટલે. ના ના, હું મારો પગાર આવશે ને એટલે તમને પહેલા પૈસા તમને આવીને આલી.
હે બેસ તો ખરા,
પણ મારા મોડું થાય, મારે દવાખાના આવી ગયું એટલે આ બેહવાનો ટાઈમ નહીં મારે કન.
તો સ્કેનર ગાડી પૈસા નાખી દો, પણ જો વાયદો ચૂકતો ના પાઓ,
હા, નાખી દો. ના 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 ચૂકું, પહેલો પગાર મારો પગાર આવે ને પહેલા પૈસા તમને આવીને આલ્યો.
ના કે ભાઈ મારે ભાઈ કડક હે ઉઘરાણી ભાઈ.
ના ના, તમને પૈસા આલી દઉં હું. હા લ્યો.
હવે ભાઈ કારણ કે મારે ગાયો લાવવી.
5,000 નાસી દીધા. આવી ગયા.
હા, આવી ગયા, આવી ગયા. હા, રોડે મારો પગાર આવશે ને એટલે હું તમને આલી જાય.
વાયદો ચૂકતો ના.
ના ના, પગાર આવશે ને તરત તમને પહેલા પૈસા તમને આલવા આવે.
હવે નકર ભાઈ હું અટવાય, મારા ગાયો લાવવી.
એ હા, ના ના, આલી જાય તમે.
દૂધનું નહીં પાવો.
ના ના, આલી જાય હું.
હા રુદા.
એ હા.
ના, નોકરી જાવ હોય એક મહિનો જેટલા કાકા ભેગા થતા હોય આમાં હેડો. હું જાઉં, ભેગો થતા જાઉં. કાકા, એ કાકા.
હા ગોકા બેટા બોલ.
હા, હા, કાલ નંબર લાગ્યો, નોકરી જવાનું હોય તો એ કાકા ભેગો થતો જવું આમો.
ના, આજ તો રવિવાર હતો ભાઈ,
એટલે કાલ જવાનું, એટલે આ રવિવાર, એટલે આ એક દી ભેગો થતો જવું.
સોમવારથી જવા.
હા, સોમવારથી કાલ આ તો રવિવાર હે ને.
સારું સારું, ખૂબ પ્રગતિ કરો ને મહેનત કરજે ને ઈમાનદારીથી મહેનત કરજે.
હમ. હા
ને આજ રવિવાર ના હોય તો પેલા અણદાજીને બોલાવો, ફોન કરું.
હા, ફોન કરો તો. હા
કારણ કે વડીલો હું એકલો હું, કોઈ આવીને બેસતું નહીં.
હા,
આ છોકરોને બોલાવીને થોડા બેસશે.
હા, ફોન કરો તો.
હલો અણદાજી, ના ભીખુજી બોલો.
હા બોલો. હા હા બોલો બોલો.
ના ભલા આદમી, તમે તો આવતા નહીં, કદી બેહવાય આવતા નહીં.
હા બસ દુકાન બંધ કરીને હવે ઘેર ખાવા જ જતો હતો. લેડો આવું તેવી બાજુ.
એટલે આજ તો રવિવાર હતો, લાવ મુકો ફોન કરો અણદાજી ને કોઈ બીજા છોકરાને યુવાનને લેતા આવજો હંગાત.
હારું હેડો, હું આવું. ઘેર જતો આમ તો ખાવા, પણ હવે ઈકણ આવું હેડો.
આવો આવો હો.
હા
એ સારું સારું. હા
ફોન કરો ને શું કીધું આવે?
અંદાજે આવે હે.
હા, તબિયત પાણી સારી ને?
હો બેટા, હારી હે હાલ તો.
એ હા,
શું કહો ભીખા કાકા, બેઠા છો?
આવો આવો અંદાજે આવો.
અંદાજી
ભીખા કાકા ચમ હ?
હા ડુગો, બેહો બેહો.
તું આટલા કરે.
ના ભલા આદમી, તમે તો આવતા જ નહીં.
દુકાનમાંથી ટાઈમ જ મળતો નહીં.
ના ટાઈમ કાઢવો પડે જીવનમાં, શું લાઈન આ શું લઈને જવાના, થોડીક વાર ઘરે બેહવું પડે, કોઈ વડીલો બાજુ બેહો, કોઈક શીખ મળે.
આ તો ઘેર, આ તો રવિવાર હતો, થોડો ધંધો મંદો હતો તો ઘેર ખાવા જતો. બપોરનો ટાઈમ થઈ ગયો, કોઈ જવા દે, પણ તમારો ફોન આવ્યો.
એટલે મારે બહાર જાવું તો ગાયો રાખવા જાવ તો
ગાયો લાવી હવે.
ગાયો લાવીએ, પણ મારા આપડે બે મહેલામાં એક ગટિયો નહીં
હમ.
હુવે.
જાડા હરખો,
હા
વાહ,
5,000 ઉછીના લઈને જો મહિનાનો વાયદો કરી
તે તમારું વાતું કરી ગયો એ રહ્યો. મારે દુકાનમાં 5,000 નો બાચી લઈ ગયો, હાથમાં નહીં આવતો એ રહ્યો.
એ વતું કરા કે
હા
મારા બાજુ મેં 500 રૂપિયા તો લઈ ગયો.
મારા જોડે લઈ ગયો પૈસા તો.
એટલે મારા બાજુમાં તો આવ્યો સટિંગ બટિંગ કરીને આવ્યો તો કે હું તો નોકરી કરું.
એના બે ચોપડા ભરેલા પડે, મારા દુકાને તો આવતો જ નહીં એ રહ્યો. અને હું ઘેર જઉં એટલે ઓઠા લઈને હંતાઈ જાય એ રહ્યો.
એટલે આવી રીતના બધાનું વસ્તુ કરે ના ચાલે.
તાળી.
તો આપણે હવે બધા ભેળા થઈને જઈએ એના ઘેર.
હા.
લેવાડો તે જીએ તો મારા 5,000 લેવાના છે.
પૈસા કોઈ પૈસા આલે, કોઈ તો આપણે કોઈ વસ્તુ લાવશે ને પૈસા તો વસૂલ કરીએ.
હા, કોઈ બસ.
એના ઘેર કોઈ વસ્તુ હોય ને મારે લઈ જ લેવી.
હા હા, હા.
હડો તાણે,
લેવડો તો જીએડો.
કારણ કે મારે ગાયો લાવી, મારા પૈસા ખૂટે.
કે મારા જોડે પૈસા નહીં, હું દુકાન છે ને ઉછીના પૈસા લાવીને માલ ભરું.
હું એ 500, હું એ તારના 500 રૂપિયા આલ્યા હતા, હવે લેવા જવું પડશે હવે હેડો.
એટલે 500 પણ મારે તો શું પેલી ગાયો લાવી, ભેંસ વેચીને ગાયો લાવવાનો હતો ને તાકડે હીરો આવી ગયો તો કે 5,000 આલો, તો 5,000 આલ્યા મહિનાના વાયદે.
કે તમારે કોકને પૂછવું તો હતું, ડાયરેક્ટ પૈસા નતા હાલવા.
એટલે ભલા આદમી, પણ તમે કોઈ બેહવા આવો તો પૂછું કે હું એકલો હોય એવા તો આ તો આ કાલ નોકરી લાગી તો આશીર્વાદ લેવા આવ્યો હતો, સોમવારે
હા, હું કાલે વાહમાં ભેગો
એવું
નોકરી હોય
જતો જઉં કાકા, ઓવા કાલ જવાનું.
નોકરી જવાનું કાલ?
એટલે એ લાવ મૂકો ઘડી આ રવિવાર હે તો ઘણી વાર બેસશે.
લેવડો તો એને જીએ.
હા, એ કઈ ઘેર ગયા.
લેવડો એનો ઘેર હોય ને તો એના જોડે જે હોય લાવતા રહીએ હતા.
હડો હડો તાણે
એ મોટા શબ્દ બે શબ્દ કો પાવ.
હા
અંદાજે આવા માણસો બપોરે જ ખાવા આવે.
હા ભીખાજી, ભાઈ એ વાત સાચી. બપોરે અત્યારે એને ઘેર આવ્યા છે. પેલા એમ કરો, આપણે જાવું નહીં, એને કઈ સટચી જાય અને ઓઠો લઈ લે.
હા હા
એક કામ કરો, આપણે વાના મેલો
હા ના ના, ડુગુન મેકલો.
ડુગુ, હા ડુગુ જ મેલો.
ઉવે હા તો ડુગુન મેકલો.
હા, ડુગુ તું જા
હું જતા આવું તાણ, જોતા
હા
હા ડુગુ જાતા હોય પછી
આવું.
જોતા.
આપણે જઈએ, કારણ કે બધાને
હા, ડુગુ તો જોઈને આવતો રે, ઘેર છે કે નહીં?
હા, ઘેર. હા, નહીં થાય એટલું જોતા હો.
હું જોઈને આવતો રહું હાલ જ.
હા,
જો બા, ઊંઘ્યા બધાનું વાળું કરી બે તો ફોન રાખી બા, હાલ જ બોલાતા આવું. ઊંઘો તમે, ઊંઘ કાઢો. હા કા હું ઘેર ઊંઘ્યો, બે મોબાઈલ લઈને ઊંઘ્યો પાવ.
હા ઓમ મારો વળસ્યો આ ભરતા કરે કરે તો બે મોબાઈલ ને કેટલું તો વસાયું હોય.
હા,
આપણા પૈસે લેર કરી રહ્યા.
ના જઈએ હવે. હા,
ઓહો હડો તાને
ભીખાજી, બે ઓમ જતા રહો, બે ઓમ જતા રહો.
જો કે વાતો કરે કરે તો ચેવા ઊંઝાય પા.
અચ્છા જય.
આ લોકોના પૈસે તો લેર કરે.
હા બે તો મોબાઈલ વસાયા.
હા, ઉઠાડો ઉઠાડો તમે.
લઈ લઉં.
એ લ્યા છો ઊંઘે બધાનું વાતો કરી કરી તો ઊંઘ ગાડી અમારે ઊંઘ હરામ થઈ ગઈ.
બરોબર.
પૈસા લઈને નાખવાઈ ગયો.
આ તો જો, આ તો આવી ગયા યાર.
ગામનો બધાનો વસ્તુ કરે 5,000 રૂપિયા લાય તું.
લે પોત, લે મારા 5,000 લઈ ગયો તો મહિનાનો વાયદો કરી મારે ગાયો લાવવી છે. હા આવું કરે
હા,
500 રૂપિયા, 500
આવું.
પણ પૈસા નહીં,
500.
લોકોનો વત જ કરે, વત જ કરે.
પણ પૈસા નહીં, પૈસા નહીં ભાઈ.
સામે એટલે તો દુકાન હમણાં આવતા નહીં.
હા, મારી વિમલ. હા, વિમલ વિમલ તો મારી વિમલ વિમલ.
ખબર નહીં પડતી.
એ ઉભા રહો ઉભા રહો.
પેલું બાયક અમારા પૈસેથી લાવ્યું હોય.
બાઈક તો લાવ્યો છું ને.
આવી વતક કરી કરી બાયક લાવીને બેઠા હો.
બે તો મોબાઈલ.
હા, તો બાઈક લાવ્યો જ છે ને તે.
આ બે તો મોબાઈલ.
ભીખાજી, બાઈક ની ચાવી જ લઈ લો, આપણે બાઈક જ લઈ લો.
કેમ
આપણે ગમે બાઈક લઈને પૈસા તો હાલતો નહીં.
મોબાઈલ ભાઈ, મોબાઈલ નહીં મળ્યો, મોબાઈલ લાય.
બાબા?
હા, નહીં હાલે.
પૈસા તાર્યો હાલે નહીં. આપણે બાયક અને મોબાઈલ લઈ લો.
તો આ મોબાઈલ લઈ લો.
ડુગુ, મોબાઈલ લઈ લો તમે બે, અને હું બાઈક લઈ લઉં.
તો મોબાઈલ તમારા પૈસા 5,000માં કોઈ હાલતું છે? બાઈક મારા લાખ રૂપિયા તો બાઈક બે લાખ.
એટલે આ લાખ રૂપિયાનું પણ તું આવી રીતના બધાનો દોયડા કરી કરી લાવે લાખ રૂપિયાનું તો લાખ પૈસા.
પૈસા આ છે, પૈસા
લોકોના પૈસા તો બાઈક લાયા, અમારા પૈસે.
બાઈક લઈને આપણે બાઈક લઈ લઈએ.
નહીં હાલો.
પૈસા ના હોય તો અમે તો લઈ જઈએ મોબાઈલ.
અમે બાઈક લઈ જઈએ.
એ
બાઈક ની ચાવી લે,
ભાઈ ભાઈ નહીં ભાઈ, નહીં મળે બાઈક.
ચાવી લે તો બાઈક.
બાઈક બાઈક નહીં મળે, બાઈક બાઈક નહીં મળે
ભીખાજી, બાઈક ની ચાવી લઈ લે,
બાઈક લઈ ચાવી લઈ ડુગુ.
ભાઈ.
ચાવી હાલ ને ચાવી.
નહીં કોઈ આલું નહીં મળે
ચાવી લાય,
પકડી લે,
કોઈ પાછું.
ચાવી લાય. લે ડુગુ, ચાવી લે ડુગુ.
નહીં નહીં આલું ભાઈ.
ડુગુ ચાવી લે.
બાઈક આવે તારે ઢાંકણા એ.
બસ લઈ લે.
બોલ.
એ ચાવી ના હાલો કોઈના બાઈક દોડી લો.
હા હા, લે.
નહીં નહીં આલું બાઈક, તમે તો દોરી લઈ જાઓ. અમે ક્યાં લઈ.
બાઈક લઈ લો, બાઈક લઈ લો.
બાઈક જ લઈ જઈ દોરી.
દોરી બાઈક જ લઈ ગઈ.
તો ચાવી તો કે આટલું નવી ચાવી બનાવશે આવો.
હા.
ચાવી તો ઘણી મળી રહે છે.
બધા પૈસા આમાં મળી જાય આપણને.
લે લે ડુગુ,
એ લે, આ મોબાઈલ તું રાખ. લે
બાઈક લઈ લે.
લે, મને વેચીને લાવશે ગાયો.
હા હા,
હવે તમારે ગાયો આવી જાય એમ તો. લડો.
લે લે.
દોરી લે. આ પૈસા વસૂલ આપણા.
હા, મારું 1200 બના. હા.